આજ રોજ રાત્રિના સાડા આઠ વાગ્યાની આસપાસ અમારી ટીમ સાથે અમદાવાદ હાઈવે પર હતા ત્યારે એક વાન જેમાં એટલે કે એલડીઓ ભરેલ હતા જેને રોકી તપાસ કરતા ડ્રાઈવર દ્વારા જણાવેલ કે આમાં લાઈટ ડીઝલ ઓઇલ ભરેલ છે જ્યારે ડ્રાઈવર દ્વારા રજૂ કરેલ પરવાનો તપાસતા પરવાના ની અંદર ધંધાનું સ્થળ ગામ નારણકા તાલુકો કોટડા સાંગાણી દર્શાવેલ હતું અને પરવાનામાં તેમજ ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ પરવાના જથા જાહેરાત ઓર્ડર છે કે પરવાનેદાર દ્વારા ધંધાના સ્થળ સિવાય અન્ય કોઈ સ્થળે વેપાર કરવો નહીં સ્ટોર કરવો નહીં કે વેચાણ કરવો નહીં અથવા તો ડિલિવર કરવો નહીં તેમ છતાં આ કામના જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા કે જેઓ નારણકા કોટડા સાંગાણી ખાતે પરવાનો ધરાવતા હોવા છતાં જુદી જુદી જગ્યાએ પિકઅપ વાનમાં પરવાનો સાથે રાખી અને ધંધો વેચાણ કરતા હોય પરવાનાનો મોટાપાયે દુરુપયોગ કરતા હોય ગાડીની અંદરથી મળેલ અગિયાર બેરલ એલડીઓ ને જપ્ત કરી તેમજ ગાડીને પણ જપ્ત કરી કુલ મુદાલ માલ પાંચ લાખ ચોત્રીસ હજાર જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે